તમે ક્યારેય પોતાને એવું કરેલું છે કે અરે, મને તો મેથ્સ આવડતું જ નથી, હું તો સાવ ડફર છું, કે આ જો ને મારું કેટલી જાડી છું, શરીર જ નથી ઉતરતું? આવી રીતે તમે ક્યારે બી પોતાની જાતને કે તમારા બ્રેનને કે તમારી કોઈ બી સ્કિલ સેટ હોય એને તમે ક્રિટિસિઝમ કર્યું છે? ક્રિટિસિઝમ બે પ્રકારના હોઈ શકે. એક ક્રિટિસિઝમ આજુબાજુના તમારા જે લોકો હોય અથવા તો તમે ઓફિસમાં કામ કરતા હોય તો તમારા બોસ હોય કે બીજા કોઈ કલીગ કે કોવર્કર હોય, એ તમને ક્રિટિસાઇઝ કરે કે આમને આ નથી આવડતું, તે નથી આવડતું. અને second kind of criticism, which is more dangerous, that is self criticism. તમે ઘણા લોકોને સાંભળ્યા ને તો કે અરે, હું તો સાવ ડફોળ છું, I am a duffer. અરે, મને આટલું બી ના સમજ પડી, હું તો છે ને એકદમ લેઝી છું, હું તો છે ને કામ કરું જ નહીં, છેક છેલ્લે સુધી ઠેલે રાખું, ઠેલે રાખું ને પછી એકદમ ડેડલાઇન આવી જાય ને ત્યારે હું કામ કરું. તો આવું તમે તમારી જાતને જો ક્રિટિસાઇઝ કર્યું હોય ને, તો I would say only one thing, that stop it. But because when you are saying this kind of words to your own self, એ બધા જ વર્ડ્સ જે છે ને, that are going to your subconscious mind. અને એટલા માટે એનો જે ગુરુ મંત્ર છે ને એ એવો છે, ધારો કે તમે બહુ જ સ્લો કામ કરતા હોય, બહુ જ ધીમા હોય અને તમને લોકો બી કહેતા હોય કે તમે બહુ જ ધીમા છો કામ કરવામાં, બરાબર? અને તમે પણ એ વસ્તુ એક્સેપ્ટ કરી લીધી હોય કે તમે પોતે ધીમા છો, બરાબર? તો આ વસ્તુનો ગુરુ મંત્ર શું છે? ગુરુ મંત્ર is up until now. તમે ધીરા હતા અપ અન્ટિલ નાવ, અત્યાર સુધી, આ ક્ષણ સુધી. હવે આ ક્ષણ પછી you have taken decision કે મારે ધીરે ધીરે કામ કરવું નથી, મારે લેઝી બનીને રહેવું નથી, મારે ફાઇનાન્સીસમાં મને ખબર નથી પડતી એવું મારે કરવું નથી. So I will learn those things, I will learn those skill set, જેથી કરીને આ જે વસ્તુ છે ને તમારે તમારા બ્રેઇનને કહેવાની જરૂર છે. શું કહેવાનું? Up until now. જ્યારે પણ અંદરથી આમ સેલ્ફ ક્રિટિસિઝમ આમ અંદરથી આમ નીકળવાનો પ્રયત્ન કરતી હોય ને, તો તમને એ સેન્ટેન્સ ધારો કે બોલાઈ પણ ગયું ને, તો શું કહેવાનું? Up until now. અત્યાર સુધી હું ધીરે ધીરે કામ કરતી હતી, અત્યાર સુધી હું સ્લો હતી, અત્યાર સુધી હું કોઈ બી વસ્તુને પ્રોક્રાસ્ટિનેટ કરતી હતી, અત્યાર સુધી કોઈ બી વસ્તુને પાછળ ઠેલીને ડિલે કરતી હતી, રાઈટ? સો આ ગુરુ મંત્ર તમને પોતાની લાઈફમાં ખૂબ જ ઉપયોગી થશે અને please use this whenever you say this kind of negative notation, connotation to your own self. જ્યારે પણ તમે તમારી જાતની માટે કોઈ નેગેટિવ સેન્ટેન્સ અંદરથી આમ નીકળે ને, at that point of time you can say up until now, અત્યાર સુધી, अब तक.
अब तक ऐसा था, पर अब नहीं रहेगा. So that's it for today. Thank you so much for your time and focus, because time and focus are two precious gifts you can give to your loved ones. Bye bye. Take care. See you soon tomorrow. Bye.